એમને નિમણૂક પત્ર આપવાને બદલે એક નવી પોસ્ટ બનાવી છે અને એ પોસ્ટમાં એક કર્મચારીઓની ભરતી ભરતી કરવાની વાત કરે છે છે પરંતુ અમારા વિસ્તારમાં એ કરી ને પોસ્ટ માં બાવીસ હજાર નો પગાર આપવાની વાત કરી પરંતુ એમને બારતેર હજાર પગાર આપે છે સેફટીના સાધનો આપતા નથી પગાર સ્લીપ આપતી નથી મેડિક્લેમ કરાવતા નથી વીમો કરાવતા નથી એના વિરોધમાં અમે પણ ગઈકાલે આંદોલન કર્યું

જો આની મલાઈ ખાતા હોય આઉટસોર્સિંગની કંપની મલાઈ ખાતી હોય તો એમને અમે અમને ચેતવણી આપવા માટે આવ્યા છે બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો બંધ કરો સરકાર तेरी सारा सारी कैसी करेगी नहीं करेगी बसताना धारासुधियो अमित પટેલ છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને કે આ વિદ્યાર્થીઓ નહીં કરેગી નહીં કરેગી બંધ કરો બાઈ બંધ કરો બંધ કરો આ પોસ્ટ પર છો એટલે દર તારીખ પર જે 14 સરકારી કાયા કે દરવાણા કા એક સફરાઓને કાયમી વર્તી કેમ નથી કરી કે આપણે કુલ 9500 છે જા ચોર માં બોલજો કે કુલ 9500 આપણો 2500 આપણો મુદ્દો દેરા છે અંદર આપણે માગે છે જે વર્ષોથી આ કીવો પટતી પ્રમાણે બરે આવે છે આવો જ જંક સુરેશ ઓ બસ સામે આપણે અગ્નસી લોકોની ભરતી કરી છે અને દર વર્ષે આપણે જે પરીક્ષાઓ લઈએ છીએ આપણે એડવાન્સની પરીક્ષાઓ જે આપણે એપેન્ડિસ કરીએ એટલે જ આપણે પોલેટર મળીએ આપણે જે રૂપન એડવર્ટાઈઝ પણ આપણે જે એપેન્ડિસ થયેલા હોય છે એટલે જ આપણે કોલેટમાં સિનિયર હોય પરીક્ષા અને એ આધારે આપણે એક લિસ્ટ બનાવીએ અને એ લિસ્ટની અંદર આપણે જે માનલો કે આ કરીએ આપણે તેરસો ને પાંત્રીસ જણા

અમારી નોકરી કોઈ બીજા એજન્સીના મલાઈ ખવડાવવા માટે તમે નથી આપતા એનો અમને સૌથી મોટો વિરોધ છે સૌથી મોટો વાંધો છે જ્યાં સુધી અમારા એપ્રેન્ટિસ થયેલા આઈટીઆઈ થયેલા અને જેમણે જેમણે આ આ કાર્યક્ષમતા મેળવી છે એમને જો નિમણૂક નહીં આપવાનો હોય તો અમે તમારો તમામ એફઆરટીનો પણ વિરોધ કરીશું અમને કાયમી નોકરીની જરૂર છે તમે નવા છોકરાઓને કેમ લો અને કેમ કયા કારણસર ફાયદો કરાવવા માટે પેલી દિલ્હીની એજન્સીને તમે એજન્સી આપી છે એનું કારણ અમને જણાવો બીજું તમે લેબર અધિકારીનો કોન્ટ્રાક્ટ તમે જે પણ અમાર ત્યાં એમ નિમણૂક કરી છે એ છોકરાઓને બાવીસ હજાર રૂપિયાની વાત કરી છે આઈટીઆઈ માં એમને ઇન્ટરવ્યુ લીધા છે અને એમને બાર હજાર રૂપિયા જેટલો પગાર આપે છે અમે ગઈકાલે ડીજીવીસીએલ માં આ જ છોકરાઓ એફઆરટી વાળા ફોલ્ટ રિસ્ટોરેશન ટીમની સાથે ત્યાં ગયા હતા હલકી કક્ષાનું એમને સેફટીના સાધનો આપે છે કોઈ પણ જાતની પગાર સ્લીપ આપતા નથી એના કરતાં અમારા છોકરા પરિપક્વ છે એમણે જેટલું ભણવું હતું એટલું ભણ્યા છે એપ્રેન્ટિસ કર્યું છે તો એમને જ એફઆરટીમાં પણ કાયમી ધોરણે નોકરી આપો એવી વ્યવસ્થા તમે ગોઠવવા માંગો છો કે નહીં હવે એફઆરટીની અંદર હું હમણાં મધ્ય ગુજરાતની વાત કરીશ કારણ કે હું મારા વિસ્તાર એટલા માટે મધ્ય ગુજરાતમાં પણ આજે અમે આપેલી છે એફઆરટીની એક માત્ર એક મદદરૂપ થાય અને ગ્રાહકોને વધારે સારી સેવા અમે આપી શકીએ એના માટે છે આપણું જે મંજૂર થયેલું મહેકમ છે એમાંની એક જગ્યા પણ અમે ઊંઘી નથી કરી અને તિકલ જાય અને બીજું અમે તો આ વર્ષે આમરજીને જો જે પ્રમાણે આપણે ગ્રાહકોની સિક્ષા વર્તિન વધતી હોય છે એમાં દર વર્ષે એ પ્રમાણે આપણે નવી પેટા વિભાગીય કચેરી પણ દર છે અને આ વર્ષે આપણે ત્યાં આગળ ત્રણ પેટા વિભાગીય કચેરી કરી છે અને એ જે પેટા વિભાગી કચેરી નવી કરી એના કારણે જ આપણી નવી જગ્યાઓ ઊભી થઈ અને એમાં આપણે આ બધાને સમાવેશ કર્યો જે આપણે હમણાં નિમણૂક આપીએ એના માટે એટલે એવું એક જગ્યા આપણે

તમે એફઆરટી ની પોસ્ટ શું કામ કાઢી રેગ્યુલર પોસ્ટ જ આપો અને રેગ્યુલર જ ભરતી આપો શું કરવા માટે પ્રાઇવેટ એજન્સી ખાનગી દિલ્હીની એજન્સી ને મલાઈ તમે ત્યાં આપો છો અહીંયા સ્થાનિક છોકરાઓને નોકરી વર્ક ચાર ની નોકરી કોણ કરે સાહેબ ખબર એસટી એસસી ઓબીસી માઇનોરિટી નાના વર્ગના કચડાયેલા આર્થિક રીતે વર્ગના લોકો જ કરે છે મહેરબાની કરીને એફઆરટી ની પોસ્ટ કાઢી નાખો અહીના રેગ્યુલર છોકરાઓને નોકરી આપો

સરકારી દર મહિને દોઢ કરોડ રૂપિયા દોઢ કરોડ રૂપિયા તમારા પરસેવાની કમાઈ પેલી એજન્સીને ખવડાવે છે અહીંયા પણ એટલું પરંતુ સાહેબ તમારા જે બી મનના ચન્ના જે હોય ને ગાંધીનગરમાં બેસીને પૈસા ઉઘરાવે છે એમને બી કેજો ગાંધીનગર ગાંધીનગરમાં બી અમે આવશું બરાબર સાહેબ એવું છે કે ભરતી પ્રક્રિયા જે થાય છે અત્યારે કંડક્ટર ઓર્ડર કાઢ્યા છે એકી સાથે બધાના ઓર્ડર આપી દીધા હવે આમજી ની જે ભરતી પ્રક્રિયા હતી એની અંદર એકનાશી જ ઓર્ડર કેમ કરાય એકી સાથે જો આપી દે ઓર્ડર તો એવું છે અમુક

વસવા વિધાનસભામાં ધારાસભ્ય અનંત પટેલ અને એમજી અધિકારી છે એમની સાથે વાતચીત અત્યારે ચાલી રહી છે